તો ડેરીએ ડેરીએ કિરા દીવા કે તારી જોડે કેરા મે Vivah. આહા ઓહો હો હો. એલા હે કેમેરા વાળા, હે મારા હરખા છીન લીજે હો.
એ જોરદાર છે, હાલો હાલો.
એ સગના, એ મારા રોયા મૂંગો રે મૂંગો વેવલીનો થામા, તારા લગન ને તારે ને તારે ગીત ગાવાના. તારી જાનનું ગીત તો હું એક ગાવ અસલ મજાનું.
એ ગાગા બતા.
કે મોરલો બોલો તે ઢેલડી બોલી કોયલડી ઉડતી જાય સગનાની જાનમાં, ઉડતી કોયલડી રે આવી સગનાની જાનમાં, મનમાં મલકાતે ગીતડા ગાય છે, ઉડતી ઉડતી જાય સગનાની જાનમાં. એવો ગરવી રે ગુજરાતનો મારો વીર પરણવાને જાય, ઓલા ગામડાના ભાભી પૂછે શાનો રાજા જાય, તે તારા ગામમાં ના જોયો તે તારા મલકમાં ના જોયો, મારા વીર પરણવાને જાય. કેમ વાટ પાડ દીધો ને તારી જાનમાં.
આ અસલ આવે છે.
એ કિરુડી, એટલે જ મેં તમને બીજું જાનમાં કીધું હે કે ગીત તો હારા હારા ગાવ.
એ કેમેરા વાળા, અમારો એક ફોટો પાડને.
એ હાલો હાલો.
અમારે ફેસબુક માં મૂકવા.
પડી ગયો.
એ મારા બાપાનો છીન લઈ જાય લ્યા તું.
એ લીધો લીધો.
એ આ અણવર ને કીજો, એ અણવર તું કાંઈક મોટું બોટું લૂચે છો, પાછો કેટલો વરી ગયો છે.
વાંધો નહીં વાંધો નહીં, તમ તાર હું હાથે લૂંટી લઈશ.
હાલો.
બેરી હાલ હાલ.
પૈણી તો બહુ જ ખુશ થઈ ગયો કે હે કે હું હાથે મોઢું લૂસી લઈશ.
કેટલો બધો હરખાઈ ગયો છે.
એ બાપા, એ જાનમાં તો તમે જામો પાડી દીધો, એ પણ એક ખાલી ગાડું લાયા હોત ને તો અમારે બે માણસને હાલવું ન પડે.
એ મૂંગો રે મૂંગો, આપણે જૂની પરંપરા છે, એ ચોરીના ચાર ફેરા પછી અને હાલીને ઘીરે જવું પડે.
એ ઉભા રહો ઘડીક તમે. એ કિરુડી હાલ.
એ નાનજી દાદા, એ હવે હું નથી ઉતારવાનો, હું થાકી રહ્યો, મફતમાં ઉતારવાનું થાય મારે.
એ હાલો હાલો, ગાયે કા બધાને ઊભા રાખીને આયા છે. હાલો હાલો ઝટ.
અરે અરે, એ મારા રોયા તું શા વાય વાય ધોડ્યો આવે? એ અમે એ અમે તારી વાવને હંગવા લઈને જાવી છે.
હા, એ તો પણ વહેલું કહેવાય ને, તો વાહેરું ન આવે.
એ તું વઈ જા આમ જા, આમ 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 વઈ જા, અહીંયા કોઈ નહીં દેખે. અલી હે કિરુડી, આ આપણે પાણીને વી આયા, આ કેટલી વેરા વઈ જઈ, પણ આ વહુ કાંઈ બોલી નહીં. આ મૂંગી બૂંગી તો નહીં હોય ને?
મને કાંઈક એવું જ લાગે છે, ન તો એકાદ શબ્દ મોઢામાંથી બોલી હોય ને આ નક્કી મૂંગી ભટકાઈ જાય.
મસ મને તો ફાસ માસ હસ મંગલ લાસ માગી ફેસ મે શ્યાસમાં બેસ મે હું આસમાં બેસ મે જાઉં આસમાં નોસમો બેસ મે હાય આસમાં બેસ મે હું આસમાં નથ બેસ મે હું સોસ મુ કસ મારું મારે જોસ મો તો ખુશ મરા જાસમાં જોસમાં ને નસ મકરા માસ માણા દેશ મે ખાઈ સે હસ મંગુ તો ક્યાં હસ મંગુ. મેં મારા બાસ માપુને નાસમાં પાસ માડી હતી. માસ મારે તો લસ મગન કસ મરવા જ નથી, પણ માસ મારું માસ માને કોસ મણ માસ મારા બાસ માપ્યો તો પસ મરાણે માસ મારા લસ મગન કસ મર્યા, પણ ગસ મમેતી થસમઈ જાય. માસ મારે તો આયા રેસ લેવું જ નથી, માસ મારે તો ભાસ માગી જાવ છે.
એ ડોહા, આ છોડ્યો ક્યાં ગયો? એ કાંઈ કાંઈ ગયો છે કે નહીં?
એ ઈ મને શું કહીને જાય, ઈ બર આ વરાત જાય કીધું હોય તો તને નથી કહીને જાય ને કાંઈ?
એ મને કાંઈ કીધું નથી.
કે નાનજી દાદા મને નથી કીધું, નક તો મને કઈ ન જાય, પણ મને નથી ખબર.
એ જાય જાય અહીંયા હમણે આવશે.
એ હાલો હાલો.
હા આવી જાય લ્યો.
એ આગે આગળ રૂમલે હાલ બેરી આગળ.
ઓહો હો હો બાપા, સગનો તો જો.
એ હાલો હાલો હવે કેટલી વાર લગાડી તમે તો.
હાશ, મારા સગના નવ લગ્ન થઈ ગયા, હવે ઉપાધિ નહીં. હવે મઢે પગ્યા લાગી ગયા ને એટલે એ મારે માથે ભાર ઉતરી જાય.
એ હાસ માં હું માસ મારી હાસ મારે આસમાં ને માસ મારે હસ મંગવા જાસમાં હું શેષ મે.
અરે મારી માં, તે મને ગાર્યું દીધી. હા, સફર પગી હજી પાણીને આવી એને કલાક ન થઈ ત્યાં તું મને ગાર્યું દેવા માંડે. હે હમ
એ નાસમાં મુસમો તસમમને ગાસમાં નસમાંથી દેસી હસ મંગવા આસ મારે આસમાં હો એસ મે કસમાં સુસમો.
એ તું મારી હાવું નથી, હું તારી હાવું સાવ. એ તું મને હજી હજી કલાક ન થઈ ત્યાં મંડી ગાર્યું દેવા.
પણ કુસમુત્રી માસ મારું હસ મમજ ને માસ મારે હસ મંગવા જાસમાં આવશે એસ મે કસમાં સુસમો.
ત્યાં આંગરાલામાં કરીમાં હું તારી હાવું સૌ એટલે ખબર પડે જ ન પડે. મારી નાખ્યું ઠેરા. હજી ગાર્યું દે, હજી ગાર્યું.
હાસમાં માસમાં મે મસ મને કેસ મે માસ મારી માસ મારી માં મેસ મે તસ મને કાસ મારી કેસ મે તો મસ મને કેસ મે મારી મેસ મે તાસ મારું કઈ બસ
હું કઈ તારી ગાયું ખાવા ન થાય આવી સફર પગી.
એટલે કાસમાં મસ મને માસ મારી.
લે મારી નાખું તને, મારી નાખું. હજી ગાયું દે. એ સગના, એ સગના,
એ શું રડ્યું નાખો બા?
એ આયા ગુડા, આ તારે ડોશી મને મારે છે, ગાળ્યું દે છે.
એ શું છે? એટલે ગાયરું નો. એ બેરી તું આપણે સાની રે. એ શું છે?
બેસ મેરા મસ મને હસમંગલ લાસ માગી છે તે મેસ મેં તમારી બાસ માને ઇસમી સુ કિસ મી હે કે માસ મારે હસમંગવા જાઓસ માઉ છે તો માસ મારી આસ મારે આસ માઓ તે મસ મને ઇસમે એવું કીધું કે તું મને ઘાસ માર દેસ.
તો તને શીના દાંત આવે છે? હરૈયા, તું ઊભો છો તો મને ગાળ્યું દે છે, ખબર પડી.
કાંઈક સમજો સમજો. પણ શું છે બા? પણ બા તમે કાંઈક કોકનું સમજો ને. એ તમને એ ગાર્યું નથી દેતી બિચારી.
તો શું મારી પૂજા કરે છે? તું ઊભો છો તો ભેવલીના દાંત કાઢે રે, તારા બાપના બોલાવે દે. એ ડોહા,
પણ તમે કાંઈક સમજો નહીં, શું બધાને હાથ કરો.
એ શું તું રાડ્યું નાખેસ?
એ આ ગુડાવ, એ આ ગાર્યું દે છે, ગાર્યું સપર પગી.
હે વહુભા, એ શું તમે ગાર્યું દો છો? કલાક નથી થઈ જાય એને.
એ હાસ મારા મે ઘાસ માર નસમતી દિસમીથી
અરે અરે, એ ગાર્યું દોમાં ગાર્યું દોમાં, આ મને ગાર્યું દેશે.
એ ડોહા, તું ઊભો છો તો ગાર્યું દે છે ને, આ હારીની નથી.
હવે આ આપણને આખી જિંદગી રોટલો શું છે? એ સગના, મેં તને ના પાડી કે તું આવું બહારથી લાયમાં બૈરું.
એ પણ બાપા તમે કાંઈક સમજો. અને એ બેરી એ તાવડા નો ખબર પડે ભલામણી.
બેસ મેરા હસમાવે માસ મારે આ ખસવા આ ખસમરમાં રેસ મે એવું નસમથી
એવું એવું નો કરાય ભલામણી.
એ મારા છોકરાને ગાર્યું ન દો.
તસમા મારા ખસમરના માસ મારો કોઈ હસમા મસ્તા નથી તો માસ મારે તસમા મારા ઘરમાં હું સુસમુ ખસમારીશ.
એ ડોહા, ઊભો છો તો મારા છોકરાને મારી લીધું. આ તો મને જીવવા દે, આ ઘરાશે જ મારી નાખે. તું ન હોય તો ઘરે. આ સપર પગી છે.
હાસ my હાસ my આસમાઓ જોસમો તો ખસમારા મસ મને કેસ મે માસ મારે છે હસમજે પસમાણી નારી બેસ મે કસમલાક નસ થઈ અને મસ મને કેસ મે મારીએ
એ પણ એ એ એ બેરી એ એ
એ રવા દો. એ બાવ, એ બાવ, એ તમને કહું છું રવા દો.
એ એલી
તસમા મારા ખસમરમાં હસમાવે માસ મારે રેસ મે એવું નથી. મેસ મે મારા બાસ માપુને નાસમાં પાસ મારી કે માસ મારે લસ મગર નસ મત કરવા માસ મારા બાસ માપુ માસ મહિના નહીં હું આસમાં
એ માં હમાણી નો ગાર્યું દો.
એ બેરી એ ઊભી રે.
આસમાલી.
એ બાપા જો તમે કાઢી મૂકીને મારી વહુને બાજી.
એ ભલે જાય, એ મારા બળતરા જાય, ગાર્યું દઈને શું મારે પૂજવી છે આમ?
એ મેં તને સગના ના પાડી હતી કે તું બહારનું બૈરું રહેવા દે. જો આખા ઘરને ગાર્યું દીધી, હવે અત્યારથી ગાર્યું દે આગળ શું જ ન કરે આપણા ઉપર.
એ બાપા એ પેલા તમે કાંઈ એનું સમજો હો, પાદરા ધોકાવા જ મીંડ્યા. અને મારોય માન માન આ શાલી વીરે વારો આવ્યો હે. આટલામાં શાય ન જડ્યું એટલે તું બહારથી બૈરું લાયો હું અને પાછે ધોકાવીને તમે કાઢી જ મૂકી. હવે શું મારે કરવું?
એ ઈ કે તારી માને એ આ આ નહીં ટકવા દે ઈને, નકે ગાળ્યું દેશે તો શું થઈ ગયું?
એ પણ તમે સાંભળો, એ બિચારી ઈ ગાયરું નથી કે ગાયરું નથી તમને દેતી. એ ઈ એમ કહેતી હતી કે હાલો તમે મારી હારે હંગવા જવું છે, એમ કહેતી હતી. સમજો નહીં શું હી હી હું હા કરી આવું, ગાયો ગા લઈ આવું પાછી.
સને સને
એ મૂવી તું હંગવાનું ન સમજી કે મેં તો કીધું માં હમાણી ગાળ્યું જ રાપટે.
એ હારું જઈ બળતરા.
માસ મારે તો રેશમી ઉસ નસ મથી માસ મારે તો માસ મારા ઘસ મારે વસમય જાવ છે.
એ ઊભી રે સંપા, એ ઊભી રે, એ ઊભી રે, ઊભી રે, ઊભી રે, એ ઊભી રે, ઊભી રે, ઊભી રે, એ ઊભી રે, સાય નસ જાવું ગાંડી.
માસ મારે માસ મારે હસમાવે નસ રે નસ મસ રેશમી હું માસ મારો આસમાત મુજ મૂકી દસમો.
એ તું રેશમે એ મસ મને જાસ માસું આવડતુંય નથી. અને સંપા એ તને હેને હું હરવે હરવે અમારી ભાષા શીખવાડી દઈશ, અને તું જે બોલ ને એ એવડે એમ થાય કે ગાયરું દેતી હોય.
હા એટલે હવે મારું જીરું પાકી જશે. ઈની માને આ કોણ? લે આ તો સગનો ની વહુ બે છે. એ પૌણી આયા ઈની જે એક કલાક નથી થઈ અને બે બાજે છે. એ મારે જાવું પડશે.
એ હાલ હવે ઘરે આમ તારું બાપ ન જવાય.
મેસ મે તસ મમને કસમાં દીધું ને માસ મારે નસમથી આસમાઉ.
એ સગના, એ કેમ બાજો હો ભલા માણા, આજે એક દી નથી થયો ને બે બાજો હો.
એટલે ઊભી રે.
ઓય કુસ મુત્રા સાસ મારો દેશ મેતીનો થસ મૈજા માસ મારી વાસ માત માં તાસ મારે બોસ મોલ વાળું થાસ માસુ નસમથી નકર એસ મે જાસ માં ઠોસ મોકીસ.
અરે બાપ રે, એ સગના એ કેવી ગાયરું બોલે હે. એ મારે તો આ તારે પોહાય જ નહીં બૈરું. એ હું તો કહું કાઢી મૂક આને.
એટલે તું મારા બાપ તું કરતો હોય કહીને હું કામ જગતામ ઘાસલેટ નાખે, તમે કાંઈ સમજો નહીં, વેચી નો થાના આમ.
એ મારા કીધે હાલ, એ હુંકારો નો થાય ભલા માણા, આમ ન હોય.
એટલે પણ તું જાને સાની મનીનો, નકર મૂકું બે આપણે બેન બાજવાન થાય છે. એ બેરી એ હાલ તું આપણે એ તું હરવે હરવે હું તને અમારી ભાષા શીખવાડ દઈશ.
બેસ મેરા આસમાં ખસ મારી પણ માસ મારી સાસ મારા શેષ મે
એ તું કે ઈ શરત તું તારે મને વગર કીધી મંજૂર જ છે. હાલ
તસમાં હુંસમુ કસમાં ને એસ મે કસ મારવાનું તોસમાં આવ હુંસમુ હુંસમુ ઘસ મારે આસમાં ને ઘસ મારના કાસમાં કાસમાં નહીં મે નસ.
એ હું સમજી ગયો, સમજી ગયો. તમ તારે બધું હું કામ કરી નાખીશ. એ ઠામડા શીખાય હું ધોઈ નાખીશ. તું ઉપાધિ કરીમાં હાલ આપણે હાલ તું તારે એ હાલ
તસમાં બેસ મેરા આસમાં હો.
હાલ હાલ હાલ.
અલા
અને જ્યાં સુધી હું છે ને તારું આપણું અમારું શીખી ન જાય ને ત્યાં તારે બોલવાનું જ નહીં મોઢામાં, એટલે બાજવાનું જ ન થાય.
કાસમાં વાસ વાંધો નહીં હો.